આજનો દિવસ એટલે દેવ ઉઠી એકાદશીનો દિવસ કહેવાય કે આજના દિવસે ચાણોદના મુખ્ય માર્ગની અંદર વિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન, કે જ્યાં આગળ આજના દિવસે ભગવાનનો તુલસી વિવાહનો અનેરો ઉત્સવ અહીંયા આગળ મનાવવામાં આવે છે. અને એ ઉત્સવના ભાગરૂપે ભગવાનના વિવાહના આગલા દિવસે ભક્તો દ્વારા અહીંયા આગળ રાસ ગરબા અહીંયા આગળ કરવામાં આવ્યા. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે 12 તારીખે ભગવાનની અહીંયા આગળ નિજ આરતી કરી ગામના અલગ અલગ ભક્તોને ત્યાં આગળ મંદિરોની અંદર ભગવાનના નામના નાદ સાથે ભગવાનની પધરામણી કરવામાં આવી. અનેક જગ્યા પર ભગવાનની પધરામણી કરી સાંજના સમયે ભવ્ય આતિશબાજી સહિત અહીંયા આગળ એ ઉત્સવને ઉજવવામાં આવ્યો. અને રાતના 11 વાગ્યાના સમયે ભગવાન રણછોડરાયના તુલસીજી સાથે અહીંયા આગળ વિવાહ ઉત્સવ અહીંયા આગળ ભક્તો દ્વારા, અહીંયા આગળ ranchodray સેવક મંડળ દ્વારા, રણછોડરાય તેમજ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ આ ઉત્સવને અહીંયા આગળ ઉજવવામાં આવ્યો અને ખૂબ જ ભક્તોએ આનો લાભ લીધો, અહીંયા આગળ આનંદ કર્યો અને ભગવાનના નામના નાદ સાથે ધન્યતા અનુભવી કરી અને આ ઉત્સવને ખૂબ જ ભવ્ય રીતે અહીંયા આગળ ઉજવવામાં આવ્યો.